આમોદ નગરમાં નગરપાલિકા દ્વારા આડેધડ ગટરોની સફાઈ કામગીરી કરેલ હોવાથી ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે, જેને લઈ પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આમોદ નગરપાલિકાના પાપે તમામ વોર્ડમાં પહેલા જ વરસાદમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય સર્જાતા લોકોમાં રોગચાળો ફેલાવાની દહેશત વર્તાઈ રહી છે. આમોદના વોર્ડ નંબર એકના ભાજપના સદસ્ય અને આમોદ નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેનના ઘરની સામે જ નગરપાલિકાના ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડના ઘરની બિલકુલ નજીક જ ગંદી ગટરનું વાસ મારતું પાણી વહી રહ્યું છે અને એ જ ગટરના ઉભરાતા ગંદા વાસ મારતા પાણીમાં સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પોતાના પગ ધોતા નજરે પડ્યા છે. નાદાન બાળકોને તો ખબર નથી કે આવા ગંદા પાણીમાં પગ ધોવાથી શું થાય, પરંતુ નગરપાલિકાના સત્તાધીશોને તો ખબર હશે ને કે આનાથી શું થતું હશે. પોતાના જ વોર્ડ વિસ્તારમાં ગંદકી દૂર કરવામાં નેતાજી નિષ્ફળ નીવડ્યા હોય તેવી ચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. ફેલાયેલી ગંદકીથી આવતા જતા લોકો તથા નજીકમાં આવેલ શાળામાં અભ્યાસ અર્થે આવતા બાળકો પણ ગંદકીના પગલે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી તાકીદે રોગચાળો ફેલાય તે પહેલાં તંત્ર ગંદકીને દૂર કરે તેવું નગરજનો હાલ તો ઈચ્છી રહ્યા છે.